સુરેન્દ્રનગર જિલ્લામાં જનસુરક્ષા સેવાનો પ્રારંભ થયો છે. જિલ્લામાં 24 નવી જનરક્ષક ફાળવવામાં આવી છે. 100થી વધુ કર્મચારીઓ જનરક્ષકમાં કામે લગાવાયા છે. પ્રથમ વખત તમામ વોઇસ રેકોર્ડિંગ gandhinagar સુધી સંભળાશે. બધી જ આપાતકાલીન સેવાઓ માટે હવે 112 નંબર ડાયલ કરવાનો રહેશે. એમ્બ્યુલન્સ માટે 108, ફાયર માટે 101 અને પોલીસ માટે 100 અને મહિલા હેલ્પલાઇન 181 ડાયલ કરવાની બદલે હવે માત્ર 112 એટલે કે 112 નંબર ડાયલ કરવાથી એક જ હેલ્પલાઇન નંબર ડાયલ કરવાનો રહેશે.
500થી વધુ જેટલી પીસીઆર 112 જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત ફ્લેગ ઓફ કરવામાં આવેલી હતી. આ ફ્લેગ ઓફ કરવામાં આવેલ પીસીઆરમાંથી સુરેન્દ્રનગર જિલ્લાને 24 જેટલી પીસીઆર વાન ફાળવવામાં આવેલી છે. આ સમગ્ર પ્રોજેક્ટનો હેતુ એ છે કે અલગ અલગ ઇમરજન્સી સેવાઓ માટે અલગ અલગ નંબર યાદ રાખવાની જગ્યાએ એક જ 112 નંબર કોમન મળી રહે તથા સામાન્ય જે પ્રજા જે છે તે 112 નંબર ડાયલ કરે તે ડાયલ ઉપર જ તેમને અલગ અલગ ઇમરજન્સી સેવાઓ જેવી કે પોલીસ, એમ્બ્યુલન્સ, ફાયર, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન અને ડિઝાસ્ટર, આ તમામ એક જ 112 નંબર ઉપર મળી રહે તે આ પ્રોજેક્ટનો હેતુ છે. આગામી દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પણ જે પીસીઆર વાન આવેલી છે તેમના લોકેશનો નક્કી કરવામાં આવેલા છે અને તે મુજબ તેમને સુરેન્દ્રનગરમાં અલગ અલગ લોકેશન ઉપર મોકલવામાં આવશે. આ ઉપરાંત પ્રજાને જણાવવાનું છે કે જ્યાર સુધી 112 નંબર જનમાનસમાં ના આવી જાય ત્યાં સુધી જે પોલીસ કંટ્રોલનો જે નંબર છે 100 નંબર, તે પણ ચાલુ રહેવાનો છે.